2013ના જમીન સંપાદનના કાયદા મુજબ માર્કેટ ભાવના 4 ગણું ખેડૂતને વળતર આપો.
કોંગ્રેસના એ Pal Ambaliya છે તે આક્રમક જોવા મળી રહ્યા છે. કિસાન સંઘે પરંપરા મુજબ ફરી એકવાર ખેડૂતોના પીઠ પાછળ ખંજર ઘોક્યું છે, આવી વાત Pal Ambaliya કરી. ખેડૂતોની મુખ્ય સમસ્યા જમીન માપણી છે, સરકાર રદ કરી આપવાની હતી. સમાચારોમાં આગળ વાત કરીએ મહત્વપૂર્ણ સમાચારની કે ભારતીય કિસાન સંઘનું જે આહવાન હતું ચલો ગાંધીનગર, ખેડૂતોની અલગ અલગ માંગને લઈ આજ મુદ્દાને લઈ તેની સરકાર સાથે બેઠક થતા હવે કોંગ્રેસના એ Pal Ambaliya છે તે આક્રમક જોવા મળી રહ્યા છે. કિસાન સંઘ જે બેઠક કરી ત્યારબાદ એ કોંગ્રેસ ચેરમેન અને સાથે જ કિસાન સેલના ચેરમેન Pal Ambaliya અને જિલ્લા પ્રમુખ તેઓ અત્યારે આ રીતની જે બેઠક છે તેનાથી ક્યાંક ને ક્યાંક લાલઘુમ જોવા મળી રહ્યા છે. કિસાન સંઘે પરંપરા મુજબ ફરી એકવાર ખેડૂતોના પીઠ પાછળ ખંજર ઘોક્યું છે, આવી વાત Pal Ambaliya કરી. સરકાર અને ખાનગી વીજ કંપનીઓ સાથે બેસી ફૂલડીમાં ગોળ ભાંગ્યો છે, આવી વાત પણ Pal Ambaliyaએ કરી છે. 12 તારીખના આંદોલનને મોકૂફ રાખવાની જાહેરાત કરતા તેઓ હવે આક્રમક દેખાયા છે. સરકારે કોઈ 12 માંગણીઓનો સ્વીકાર કર્યો નથી, તેની જાહેરાત એ કરે, જો કર્યો હોય તો તેમની જાહેરાત કરે તેવી વાત Pal Ambaliyaએ કરી છે. ખેડૂતોની મુખ્ય સમસ્યા જમીન માપણી છે, સરકાર રદ કરી આપવાની હતી તેવી વાત પણ Pal Ambaliyaએ કરી છે. સાથે જ કહ્યું છે કે ખાનગી વીજ કંપનીઓ હવે ખેડૂતોને જે થાંભલા નાખવામાં આવી રહ્યા છે, જે બીજી સમસ્યાઓ છે તેને દીઠ 2 કરોડ આપી દેવાની છે. આવા સવાલો એ Pal Ambaliya કરી રહ્યા છે. પાક વીમા યોજના સરકારી કંપનીના માધ્યમથી ચાલતી કરવાની છે, આવા અનેક સવાલો એ Pal Ambaliyaએ ઉઠાવ્યા છે. ગુજરાતના ખેડૂતોનું દેવું સરકાર માફ કરી દેવાની છે, આવા સવાલો એ ભારતીય કિસાન સંઘે જે સરકાર સાથે બેઠકો કરી અને જે કાર્યક્રમ છે તે મોકૂફ રાખવામાં આવ્યો, ત્યારે ફરીથી એ કિસાન સેલના ચેરમેન અને કોંગ્રેસના જિલ્લા પ્રમુખ Pal Ambaliyaએ તેને વળતો પ્રહાર કરતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
ગુજરાતમાં જ્યારથી ભાજપની સત્તા આવી છે ત્યારથી ભારતીય કિસાન સંઘનું એક કામ રહ્યું છે, એક પરંપરા રહી છે અને એક ઇતિહાસ રહ્યો છે. એ ઇતિહાસ સરકાર સાથે કુલડીમાં ગોળ ભાંગવો અને ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકવું, આ કામ ભારતીય કિસાન સંઘે આજે ફરીથી દોહરાવ્યું છે.
Bharatiya Kishan સંઘની 22 અલગ અલગ માગણીઓ પૈકી 12 માગણીઓને સ્વીકાર કરી લીધો છે એમ કરી અને 12 તારીખે જે આંદોલન થવાનું હતું એને મોકૂફ રાખ્યું છે. આવી જાહેરાત હમણાં મેં જોઈ ત્યારે સવાલ એ થાય છે કે જે મુદ્દાને લઈને આંદોલન ઊભું થયું હતું કચ્છમાં, વાંઢિયામાં વીજ પોલના પ્રશ્નને લઈને, અને આખા ગુજરાતના ખેડૂતો બહુ સ્પષ્ટ માગણી કરે છે કે વીજ પોલ દીઠ ઓછામાં ઓછા 2 કરોડ રૂપિયા આપો અથવા તો 2013ના જમીન સંપાદનના કાયદા મુજબ માર્કેટ ભાવના 4 ગણું ખેડૂતને વળતર આપો. તો શું આ માગણી સંતોષાઈ ગઈ છે? તો જાહેર કરે કે આ માગણી સંતોષાઈ ગઈ છે, સરકારનો લેખિતમાં જાહેરાત કરે. બીજું, 22 માગણીઓ પૈકી મુખ્ય માગણીઓ જે ગુજરાતની હતી એ માગણીઓનો તો ક્યાંય સમાવેશ જ ના થયો. દાખલા તરીકે જમીન માપણી સંપૂર્ણપણે રદ કરવામાં આવે, ગુજરાતના ખેડૂતનું દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે, ગુજરાતમાં છેલ્લા 6 વર્ષથી પાક વીમા યોજના બંધ છે એ સરકારી કંપનીના માધ્યમથી ચાલુ કરવામાં આવે, ગુજરાતમાં ટેકાના ભાવે એટલે કે MSP C2+50 આ કાયદો બનાવવામાં આવે, ગુજરાતમાં ડુપ્લિકેટ દવા, ખાતર, બિયારણ જે છે સંપૂર્ણપણે બંધ કરવામાં આવે, ખાતરની સાથે આપવામાં આવતું નેનો કે અન્ય જે બાય પ્રોડક્ટ છે એ આપતું સંપૂર્ણ બંધ કરવામાં આવે, ગુજરાતના ખેડૂતોને દિવસે 10 કલાકની વીજળી આપવામાં આવે. આ માગણીઓ તો ક્યાંય એમાં છે નહીં. માત્ર અને માત્ર કુલડીમાં ગોળ ભાંગવા માટે સ્ટેમ્પ ડ્યુટી ને આવી ન જાણે ક્યાંથી કેવી કેવી માગણીઓ ઉપાડી અને સરકાર સામે બેઠક કરે છે અને મુખ્ય માગણીઓને બાજુએ મૂકે છે. અને ખેડૂતોમાં જે દેવા માફીને લઈને એક આવે ગુસ્સો ઊભો થયો હતો, જે આ વીજ કંપનીઓ સામે જે ગુસ્સો ઊભો થયો હતો, એ ગુસ્સાને કેવી રીતે શાંત પાડી અને સરકારને બચાવવાનું કામ એટલે ભારતીય કિસાન સંઘનું, ભાજપની ભગીની સંસ્થાનું. અને આ જ કામ આજે ફરીથી ગુજરાતના ખેડૂતોની પીઠમાં ખંજર ભોંકવાનું, ગુજરાતના ખેડૂતો સાથે દગો કરવાનો અને સરકાર સાથે કુલડીમાં ગોળ ભાંગવાનું કામ ભારતીય કિસાન સંઘે કર્યું છે.